નમસ્કાર મિત્રો, આજ કરીએ મન કી બાત. મન કી બાત એટલે નરેન્દ્ર મોદીનો પ્રોગ્રામ છે. ઘણા સમય પછી મનની વાત લઈને આવ્યા છે, પણ આપણે ઘણી બધી મનની વાત જાણતા નથી કે એના મનની અંદર જે લોકો રહેલા હોય છે, એના નજીકના લોકોને જે કરોડો રૂપિયાના પ્રોજેક્ટ આપી દે છે અને ભ્રષ્ટાચાર થાય છે, અને પછી જ્યારે મોન્સૂન સત્ર આવે છે અને કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના જે ખેલ હોય એના બહાર પડે છે, છતાં આપણા મનની વાત અમને સમજી શકતા નથી. એટલે નરેન્દ્રભાઈ મોદી મનની વાત કરે એટલે ક્યારેક પણ આમ પબ્લિક, આમ જનતા, આપણે લોકશાહીની જનતા કહેવાય, આપણી મનની વાત પણ નરેન્દ્રભાઈ મોદી સુધી જવી જોવે. જો આપણે મનની વાત કરશું તો ખબર પડશે સરકારને, રાજાને કે ખરેખર દેશમાં શું થઈ રહ્યું છે. ચાલો મનની વાત આપણે કરીએ. 48 કલાકની અંદર યાદ રાખજો મિત્રો, 48 કલાકની અંદર ઘણી બધી એવી ઘટના બની છે. મોન્સૂન સત્ર ચાલુ થયું પછી દિવ્ય ભાસ્કર કોલમમાં એવું, ત્યાંથી આપણે શરૂઆત કરીએ આપણે ગુજરાતથી, એટલે આપણે આગળ વધવાની ખબર પડે કે આપણા મનની વાત આગળ કેવી રીતના કહી શકીએ. પ્રધાનમંત્રી સુધી મનની વાત પહોંચે કે ન પહોંચે તો આપણે જે સીએમ સાહેબ છે કદાચ એને પહોંચી જાય ગુજરાતના, ત્યાં ન પહોંચે તો કશો વાંધો નહીં, નજીકના આજુબાજુ નેતાઓને પહોંચે તો બસ બસ છે. બાકી લોકશાહીને જેને સાંભળવું સાંભળે મનની વાત. આપણી મનની વાત લઈને આવ્યો છું. રાજકોટથી ચાલુ કરીએ આપણે. રાજકોટની અંદર વારંવાર ઘણી બધી અલગ અલગ બધી ઘટનાઓ બને, છતાં પણ તંત્ર નિષ્ક્રિય. જબલપુર દિલ્હીની અંદર એક ઘટના બની હતી, છત તૂટી હતી એરપોર્ટની, તેમાં એક વ્યક્તિનું મોત થઈ ગયું હતું. એવી રીતના જ હવે રાજકોટમાં એક ઘટના બની, એરપોર્ટની ડોમની છત તૂટી, પણ કંઈ જાનહાનિ થઈ નથી. દિલ્હીની અંદર આવી રીતના જ એરપોર્ટની બહાર એક છત આવે છે, તમે એરપોર્ટની અંદર જતા હોય ત્યારે તમને છત જોવા મળે છે, એ કરોડો રૂપિયાની છત બનાવેલી હોય છે. આમાં એની કિંમત લખેલી છે 14,000 કરોડ ખર્ચ બનાવેલી. આ એરપોર્ટ છે રાજકોટનું, નાનું એરપોર્ટ હોય એટલે નાની છત હોય, એટલે 1400 કરોડ રૂપિયાની છત થઈ તૂટી ગઈ છે. આ કરોડો રૂપિયાનો પ્રોજેક્ટ આ કોને આપતા હશે? મનની વાત કરી અને પછી આ બધી એવી બધી ઘટના બને. આવી ઘણી બધી ઘટનાઓ બની, છતાં આપણને એ ઘટના યાદ રહેતી નથી. શું કામ? એક વ્યક્તિને આપણા મનની વાત સાંભળ્યા કરીએ છીએ, બહાર આપણે આવીએ તો લોકશાહીની મનની વાત આપણે સમજી શકતા નથી. એટલે ઘણી બધી ઘટનાઓ બની છે. સડક, રેલવે સ્ટેશન, ઇમારત, એરપોર્ટ, રામ મંદિર, નગર નિગમ હોય, નગરપાલિકા હોય, મહાનગરપાલિકા, એની ઉપર આપણે એને સવાલ ઉઠાવી શકતા નથી કે તમે ચોમાસાની કામગીરી કરી કે નથી કરી. પણ છતાં અલગ અલગ વરસાદ પહેલો પડ્યો તો ઘણી બધી હોનારત થઈ. તેની અંદર આપણો અયોધ્યાનું જે રામ મંદિર આવે છે તેની ઉપર પણ એક પ્રશ્ન છે. રામ મંદિર પ્રોજેક્ટની અંદર 1800 કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ છે, છતાં પણ ડ્રેનેજ વિભાગની વ્યવસ્થા નથી. મોટા મોટી માહિતી, છતાં પણ આપણે મનની વાતની અંદર આપણે ચાલ્યા જઈએ છીએ. મનના પ્રોજેક્ટ જેને આપવો એ આપી દઈએ, છતાં પણ આપણે આ ન્યૂઝ બ્રેકિંગમાં જોતા નથી. દિલ્હીની અંદર તમે આવો, સેન્ટ્રલ વિસ્ટા પ્રોજેક્ટ, નવી સંસદ જે બનાવી છે ત્યાં પણ પાણી ભરાઈ ગયું, ત્યાં પણ ડ્રેનેજ વિભાગની અલગ અલગ ઘણી બધી સુવિધા નથી. જે મેન મથક હોય, આપણી રાજધાની હોય, જ્યાં નેતાઓનો જમાવડો થતો હોય, જેનો નવો પ્રોજેક્ટ બન્યો છે, તેનું ડિઝાઇનિંગ જે છે ગુજરાતમાંથી, અમદાવાદમાંથી જે આર્ટિસ્ટ હતા બધા એને ડિઝાઇનિંગ તૈયાર કર્યું, અલગ અલગ કંપની જે કામ કર્યું, પણ એની પણ એક સવાલ ઊભો થાય છે. કરોડો રૂપિયાનો પ્રોજેક્ટ, જે રાજકોટની જે છત છે એ 1400 કરોડ રૂપિયા બનેલી છે. જે દિલ્હી એરપોર્ટની અંદર જે બહાર જે છાપરું છે એ પ્રોજેક્ટની કિંમત તમે જાણશો તો સાહેબ ગજબ થઈ જશે. 12,000 કરોડ રૂપિયાના ખર્ચે એ છાપરો બનાવેલો છે અને ઉપરથી ધોધ પડતો હોય અને પછી એ છત પડી જાય છે અને એક વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે. આ આપણી સિસ્ટમ. અને આપણે બસ એ જ મનની વાતમાં પીડા કરીએ છીએ, લોકોની મનની વાત સાંભળતા નથી કે કરોડો રૂપિયાનો ભારતની અંદર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને આપણને ખબર છે નહીં. જે તમારા નેતા જેમ તમારી મનની વાત કરે છે ને મનની વાત પૂરી થયા કે પછી તમારા ઘરની અંદર, તમારા શહેરની અંદર, તમારા મોહલ્લાની અંદર, તમારા ગામની અંદર નીકળો તમે કે કેટલી જગ્યાએ રોડ ઉપર ખાડા પડેલા છે. મોન્સૂન સત્ર જે વરસાદનું જે કામ કરવાનું હોય નગરપાલિકા, મહાનગરપાલિકા કામ કર્યું નથી. એવી ઘણી જગ્યાએ કામ થયા નહીં હોય, ઘણી જગ્યાએ પાણી ભરાતા હશે, વરસાદ પડતો હશે ને ચોમાસું છે પાણી ભરાય, પણ ડ્રેનેજ વિભાગ ઉપર સવાલ ઉઠે છે. યાદ રાખજો, કરોડો રૂપિયાના જે પ્રોજેક્ટ હોય એ ચોપટ વળી જાય છે. રાખજો, આ 1400 કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ, એક 12,000 કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ, 1800 કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ, અયોધ્યાનો સેન્ટ્રલ વિસ્તારનો પ્રોજેક્ટ, કરોડો હજારો કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ ઉપર કેટલો બધો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. એટલો બધો બહાર બધો ભ્રષ્ટાચાર થતો હોય તો આપણા ગામની અંદર આપણે શું વાત કરી શકીએ? યાદ રાખજો મિત્રો, ખોટે ખોટી લોકો મનની વાતો સાંભળ્યા કરે છે અને બસ આપણે ભ્રષ્ટાચારના ભોગની અંદર બનીએ છીએ. આપણા લોકોની મનની વાત સમજો, યાદ રાખજો મિત્રો. લોકો શું કહી રહ્યા છે? લોકો એ કહી રહ્યા છે કે ગામની અંદર પાણી ભરાય છે, દરેક જગ્યાએ ખાડા પડી ગયેલા છે, રોડની સાઈડમાં ખાડા પડી ગયેલા છે. ચોમાસાની અંદર નગરપાલિકા, મહાનગરપાલિકા જે કામ કરવાનું હોય એ કામ કર્યું નથી. ચારે બાજુ કાદુ કીચડ અને પાણી જવાની વ્યવસ્થા હતી, કોમ્પ્લેક્સમાં પાણી ભરાય છે, અલગ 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 ઘણી બધી આવી સુવિધા છે. હજી તો વરસાદની સિઝન જામી છે અને પહેલો વરસાદ પડ્યો ત્યાં આટલી બધી તકલીફ પડી ગઈ છે. આવનારી સિઝનની અંદર વરસાદ વધશે તો શું થશે શહેરનું? પ્લીઝ, આ કરોડો રૂપિયાના જે પ્રોજેક્ટ હોય છે નરેન્દ્ર મોદીને મનની વાતમાં બતાવતા નથી. મોદી સુધી ન પહોંચે તો કાંઈ વાંધો નહીં, આજુબાજુના આપણા ગામ સુધી લોકોને, નેતાઓને પહોંચાડો. એટલે આપણા ગામનું જે કામ કરવાનું હોય આજુબાજુના મહાનગરપાલિકા, નગરપાલિકાની અંદર, જિલ્લા તાલુકાની અંદર, ગામડામાં તો બધું થવા મળે આમ તો લોકો જાગતા રહે, નકર પાછી બીજી એક છત તૂટશે. નવી નવી ઘણી બધી છતો બને જ છે. આગળ તો જે વર્ષો જૂનું સ્ટ્રક્ચર છે અંગ્રેજોએ બનાવેલું, જે વર્ષોથી ચાલ્યું આવે છે, ને આગળ આ લોકો મોટો જબર કરોડો રૂપિયાનો પ્રોજેક્ટ નાખી દે છે, છાપરું બનાવ્યું સરસ મજાનું, એનિમેશન ઇવેન્ટ મેનેજમેન્ટથી કરી નાખે છે અને પછી આ બધી છાપરાઓ તૂટવાનું ચાલુ થાય છે અને રોડ ઉપર પાણી ભરવાનું ચાલુ થાય છે. આ વિકાસ નથી, આપણે વિનાશ બાજુ થઈ રહ્યા છીએ. તમારા ગામની અંદર ચોમાસામાં કામગીરી ન થઈ હોય તો નગરપાલિકાને જણાવો, તો જ તમારી મનની વાત લોકશાહીને પહોંચશે. યાદ રાખજો મિત્રો, ત્યાં સુધી નહીં પહોંચી શકે. આભાર, નમસ્તે, જય સિયારામ, વંદે માતરમ, ભારત માતા કી જય. ઉઠો, જાગો. આ 1400 કરોડથી લઈ અને 12,000 કરોડ સુધીનો ભ્રષ્ટાચાર થાય છે છતાં આપણે સમજી શકતા નથી. બસ એટલું ઉદ્ઘાટન ઉદ્ઘાટન ને ફોટા ફોટા. જય દ્વારકાધીશ.